પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાની ડણી પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચના વિવિધ વિકાસના કામોનો રેકોર્ડ દર્શાવવામાં આવ્યો હોવા છતાં જમીની હકીકત તદ્દન જુદી જોવા મળે છે તાજેતરમાં ચૂંટણી દ્વારા ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચ રાઠવા મીરાબેન હરીશભાઈ દ્વારા તંત્ર સામે ગંભીર આક્ષેપો સાથે રજૂઆત કરવામાં આવી છે આરોપ મુજબ જો કે આ તમામ ખર્ચો ઓફિશિયલ રેકોર્ડ પર છે જમીન સ્તરે આ કામો પર પૂરતું અથવા ક્યાંય દેખાતા નથી ડણી ગામે ગટર લાઇન સીસી રોડ શૌચાલય સીમ બાંધકામ સુરક્ષા દિવાલ બોર મોટર પેવડીપ માર્ગ ડ્રેનેજ વોટર સપ્લાય કોમ્યુનિટી સેનેટરી કોમ્પ્લેક્ષ જેવા કામો માટે કુલ લાખો રૂપિયાનું અનુમોદન ને ખર્ચ રેકોર્ડ પર દર્શાવાયું છે નવા સરપંચ દ્વારા આ કામો સ્થળ પર ચકાસણી કર્યા બાદ આરોપ લગાવ્યો કે આ ઘટનાઓ સરકારી નાણાંની ઊંચા સ્પષ્ટ સંકેત આપે છે આ તમામ વિસંગતાઓ સામે તંત્ર દ્વારા તપાસ ન થવા અંગે અસંતોષ વ્યક્ત કરતા જ્યાં સુધી જમીન સ્તરે તપાસ નહીં થાય ત્યાં સુધી હું પંચાયતના ચાર્જ નહીં સ્વીકારું એવી સ્પષ્ટ વાત કરી છે ભ્રષ્ટાચારની ગંધ આવતા સંપૂર્ણ ચાર્જ લેવાનો ઇનકાર ડણી જુથ ગ્રામ પંચાયતના રાઠવા મીરાબેની નવા ચૂંટાયેલા સરપંચ કામો ઓનરેકર્ડ ઉપર બોલે છે પરંતુ જમીન લેવલે થયેલા હોય એવું મારી ધ્યાને આવેલ નથી તો આ બાબતે જે પણ સરપંચ વહેવતાર તલાટી કમ મંત્રીનો હાથ હોય એવા તમામ કર્મચારી ઉપર નાણાકીય ઉચ્ચાપત કરેલ હોય જેના માટે ઉચ્ચ સ્તરીય કમિટી બોલાવી જમીન લેવલે તપાસ થાય એવી મારી માંગણી છે દૂધ ગ્રામ પંચાયતમાં મારે નવું નિયુક્ત સરપંચ તરીકે નિમણૂક થયેલી છે કે જેમાં મને સરપંચ તરીકેનો જ્યારે વિકસતા બે હજાર ના રોજ જ્યારે અમે આગળ મિટિંગનું આયોજન કર્યો તો તેમાં આજે ચાર્જ તારીખે જ મીટિંગ ભરવામાં આવી હતી પરંતુ એમાં રજીસ્ટરમાં જોવામાં આવે તો ઘણા બધા એવા જે કામ છે જે બાકી છે જેની પૂરતા થયેલ નથી જેના કારણે મેં રજીસ્ટરમાં સરપંચ તરીકેનો ચાર્જ સહી અને ચાર્જ લીધો નથી એમાં જે કામો બતાયેલા છે રજીસ્ટરમાં એ જમીન લેવલે થયેલા નથી જેના કારણે મારે ચાર્જ લેવાનો બાકી છે જમીન લેવલે પચાસ લાખ ઉપર છેલ્લા નવ વર્ષથી અમારી ઘણી ગ્રામ પંચાયત માં સરકાર થી દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયત ના ખાતામાં જમા કરવામાં આવે છે તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ જ કામ થયેલા નથી અને એમાં મેં સરકાર તો સરકાર જમા કરેલા પૈસા એ જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરિયાખે નિરીક્ષણ કર્યું છે કે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં બે એક જ કામોમાં અ સિત્તેર કામો છે જેમાંથી કુલ કિંમત પિસ્તાલીસ લાખ એકવીસ હજાર એકસો ને એકત્રીસ જેમાં બે કામ એક લાખ ઓગણપચાસ હજાર છે જેમાં પૂરા થયેલા કામ આપણે જોવા જઈએ તો એમાં અગિયાર લાખ પચાસ હજાર ત્રણસો ને છે હવે પછી બીજું કે ડ્રેનેજ કન્સ્ટ્રકશન ગટર લાઈન નું કામકાજ એક લાખ ને નાણાં પંચમાંથી જે કામ લીધેલું હતું એ પણ અધુરા બોલે છે સરકારી જો આપડે ખર્ચો તો બતાવી દેવા છે પરંતુ જમીન લેવલ માં કામ જ પહેલા ને તેના નાણાં ની ઉચાપટ થયેલી જોવા મળે છે સરકાર ને તમારે એજ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂરતા કરવામાં આવે અને જે પણ પૈસા જે ઉજા પચ્યા ગયા છે એની રિકવરી કરવામાં આવે મારું નામ મીરાબેન હરુશભાઈ રાઠવાનું